તો અમદાવાદમાં ચાંદખેડાના ડીલોચ કેફેમાં પણ નોન પરમેનન્ટ સ્ટ્રક્ચરને લઈને ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું હતું. અહીં ચેક કરતા માલુમ પડ્યું કે કેફે લોખંડના ગટર અને એંગલો પર બનેલ છે અને લાકડા, ફાઇબર, લોખંડનો મહત્તમ ઉપયોગ કરાયો છે. રૂફટોપ કેફેમાં ચાલીસથી પચાસ લોકો માટે બેઠક વ્યવસ્થા છે અને ઉપર જવા આવવા માટે માત્ર એક જ સીડી છે. ત્યારે મહત્વનું એ છે કે જો કોઈ જાનહાનિ થાય તો કોણ જવાબદાર તે સવાલ છે. શું એસઆઈટીના આદેશ બાદ આવા કાફે પર કાર્યવાહી થશે કે કેમ તે સવાલ.
પરમિશન લેવી પડે કે ના તો ફાયર એનઓસી, અને એટલા જ માટે બને છે આ પ્રકારના ટેમ્પરરી સ્ટ્રક્ચર કે જે મોતના સોદાગર અને રાજકોટ અગ્નિકાંડ જેવી પરિસ્થિતિ અહીંયા સર્જાય તો કોઈ બચી ન શકે. આપ જુઓ, અમદાવાદના એસપી રિંગ રોડ ઉપર આવેલ આ ડી લોચ કેફે છે કે જ્યાં નીચે અને ઉપર બંને જગ્યાએ ડાઇનિંગ સ્પેસ છે, વચ્ચોવચ્ચ કિચન આવેલું છે, પરંતુ જે ગ્રાહકો છે તેમને જવા અને આવવા માટેની માત્ર એક જ સીડી છે. એક જ સીડી કે જ્યાંથી તમામ જે કસ્ટમર્સ આવતા હોય છે રેસ્ટોરન્ટની અંદર તેઓ ઉપર જઈ શકે અને આ જ સીડીથી તેઓ નીચે પણ આવી શકે. સાથે જ બીજી સીડી છે તેનો ડાયરેક્ટ એક્સેસ માત્ર કિચનમાં આપેલો છે. એટલે અહીંયા પરિસ્થિતિ એ થાય કે બીજી તરફ જો કોઈ પરિસ્થિતિ સર્જાય તો આ તમામ લોકોએ માત્ર આ બાજુથી જ આવવાનું રહે, અહીંયાથી જ નીચે ઉતરવાનું રહે અને નીચે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. ત્યારે અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે એસઆઈટીની ટીમે જ્યારે આ તમામ ટેમ્પરરી સ્ટ્રક્ચરનો રિપોર્ટ રજૂ કરવાનો કીધો છે ત્યારે આ તમામ જે સ્ટ્રક્ચરો છે તેને લઈને કેવા પ્રકારની કાર્યવાહી છે તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.